સુરતમાં ચિયા ગેંગના ત્રાસને નાબૂદ કરવા માટે પોલીસે હવે કમર કસી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં ચિયા ગેંગનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. છેલ્લા 48 કલાકમાં લિંબાયત પોલીસ મથકમાં ગેંગ વિરુદ્ધ વધુ 3 ખંડણીના ગુના નોંધાતા પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું છે. આ ગેંગ વિરુદ્ધ ભૂતકાળમાં લૂંટ, ધાડ, મારામારી, રાયોટિંગ અને હત્યાના પ્રયાસ સહિત 10 ગુના નોંધાઈ ચૂક્યા છે, જે દર્શાવે છે કે આ ગેંગનો ગુનાહિત ઇતિહાસ કેટલો લાંબો છે. હવે આ ગેંગ વિરુદ્ધ કુલ 13 ગુના નોંધાઈ ચૂક્યા છે. તો લિંબાયત વિસ્તારમાં રહેતા વેપારીઓ અને સામાન્ય નાગરિકો પાસેથી આ ગેંગના સભ્યો હપ્તા વસૂલી કરતા હતા. આશ્ચર્યજનક વાત તો એ છે કે બકરી બાંધવા જેવી સામાન્ય બાબત માટે પણ આ લોકો પૈસા વસૂલતા હતા. લિંબાયતમાં ઘરેથી બહાર નીકળવો પણ લોકો માટે મુશ્કેલ બની ગયું હતું, કારણ કે આ ગેંગના સભ્યો દ્વારા લોકોને સતત ત્રાસ આપવામાં આવતો હતો. આ ત્રણેય તાજેતરના કેસ ખંડણીના હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. ચિયા ગેંગના મુખ્ય 3 સભ્યોમાં વાજિદ ઉર્ફે ચિયા, સમીર ઉર્ફે ઘેટી અને દીપક ઉર્ફે મરાઠીનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ગેંગના મુખ્ય સૂત્રધાર વાજિદ ઉર્ફે ચિયા તેના ચાઇનીઝ જેવા વાળ અને દેખાવને કારણે ચિયા તરીકે ઓળખાય છે અને તેના ઉપરથી જ આ ગેંગનું નામ ચિયા ગેંગ પડ્યું છે. તો આ ગેંગ વિરુદ્ધ અગાઉ લૂંટ, ધાડ, મારામારી, રાયોટિંગ, હત્યાના પ્રયાસ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે આ મામલે ગંભીર નોંધ લીધી છે. તેમણે જણાવ્યું હતું કે ચિયા ગેંગનો આતંક એટલો છે કે લોકો તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પણ ડરે છે. તેમણે લિંબાયત અને આસપાસના વિસ્તારના લોકોને અપીલ કરી છે કે જો આ ગેંગના કોઈ સભ્યએ તેમને ત્રાસ આપ્યો હોય, ખંડણી ઉઘરાવી હોય, ડરાવ્યા ધમકાવ્યા હોય કે હથિયારો બતાવી અને ભયભીત કર્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. ડીસીપી નકુમે ખાતરી આપી છે કે પોલીસ આવા ગુનાઓ રજીસ્ટર કરી આ લોકો વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરશે. અગાઉ આ ગેંગના સભ્યોનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. તો નોંધનીય છે, અગાઉ પણ આ ગેંગના સભ્યોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, ત્યારબાદ લોકો આ ગેંગ વિરુદ્ધ સામે આવ્યા અને વધુ 3 ફરિયાદ નોંધાઈ છે. લિંબાયત વિસ્તારમાં ફેલાયેલા આ ગેંગના ત્રાસને નાબૂદ કરવા માટે પોલીસે પણ કમર કસી છે.